સ્વાગત છે આપ સૌનું માર્કેટ મૂવર્સમાં. હું યોમિક આપની સાથે. ભારતીય બજાર એક તેજી બાદ ઉપલા સ્તરથી થોડુંક પ્રોફિટ બુકિંગ બતાવી રહ્યા છે, પરંતુ ઘણું બધું છે કે જે માર્કેટ મૂવર્સમાં આજે આપણે સમજવાનો પ્રયત્ન કરીશું. આવો સૌથી પહેલા નજર કરીશું હેડલાઇન્સ પર. ભારતીય બજારમાં આજે સારી તેજી સાથે કારોબાર. નિફ્ટી સાહીઠ પોઈન્ટની મજબૂતી સાથે પચીસ હજાર નવસો પચાસની નજીક કામકાજ, તો સેન્સેક્સમાં પણ બસો અંકની તેજી સાથે ચોર્યાસી હજાર ત્રણસોની નજીક કામકાજ. બેંક નિફ્ટીમાં ગ્રીન ઝોનમાંથી રેડ ઝોનમાં કારોબાર જોવા મળ્યો. સાહીઠ હજાર છસોની તરફ બેંક નિફ્ટીમાં કારોબાર. બેંક નિફ્ટીમાં ચૌદ સ્ટોકમાંથી ચાર સ્ટોકમાં તેજી તો દસ સ્ટોકમાં મંદી સાથે કારોબાર. એક્સિસ બેંક, કોટક મહિન્દ્રા બેંક અને ફેડરલ બેંકમાં ખરીદદારી, તો I D F C first bank, Canara bank અને યુનિયન બેંકમાં વેચવાલી સાથે કારોબાર. સતત બીજા દિવસે જોવા મળ્યા ઓટો શેર ટેપ ટોપ ગિયરમાં. મહિન્દ્રા એન્ડ મહિન્દ્રા, બજાજ ઓટો, મારુતિ બે ટકા વધી નિફ્ટીના ટોપ ગેનર્સમાં સામેલ. ઓટો સ્ટોક સાથે ઓટો એન્સિલરી સ્ટોકમાં પણ જોવા મળી સારી ખરીદદારી. ફૂડ ડિલિવરી શેરમાં જોવા મળી શાનદાર તેજી. સ્વિગીમાં પાંચ ટકાના ઉછાળા સાથે કારોબાર, તો એટર્નલમાં પાંચ ટકાના ઉછાળા સાથે નિફ્ટીના ટોપ ગેનર્સમાં સામેલ. નિફ્ટીના મેટલ શેરોની ચમક વધી. મેટલ શેરો સતત ત્રીજા દિવસે તેજીના ચમકારા સાથે આગળ વધ્યા. ટાટા સ્ટીલમાં ત્રણ ટકાની તેજી સાથે નિફ્ટીના ટોપ ગેનર્સમાં સામેલ. હિન્દુસ્તાન કોપર, સેલ અને વેદાંતામાં પણ જોવા મળી સારી ખરીદદારી. ફાર્મા શેરોમાં તેજીની movement. Divi's lab, Torrent pharma, Nifty pharma top ગેનર્સમાં જોવા મળ્યા, તો લુપિન, સિપ્લા અને સન ફાર્મામાં પણ સારી ખરીદદારી. આવો સૌથી પહેલા નજર કરી લઈએ હવે માર્કેટમાં જ્યારે ઉપલા સ્તરથી થોડીક નર્વસનેસ જોવા મળી રહી છે. તમે જો ધીરે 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 છવ્વીસ હજાર નજીક જઈ રહ્યા હતા અને તમે જો ક્યાંય ધીરે ધીરે પચીસ હજારની નવસો તમે નજીક આવી રહ્યા છો. Let see, હવે આજનો તમે લો જો પચીસ આઠસો સિત્તેર છે અને પચીસ હજાર નવસો કે જ્યાં હવે પુટ રાઇટર્સનો એક સ્ટ્રોંગ સપોર્ટ જોવા મળી રહ્યો છે. હાલ આપણે જોઈશું તો આપણને પચીસ હજાર નવસો ઉપર જોવા મળશે, ચાર પોઈન્ટ ચોત્રીસ કરોડ જોવા મળે છે. ઇવન પચીસ નવસો પચાસ ઉપર તમે જો પુટ રાઇટર્સ કરતાં કોલ રાઇટર્સ થોડાક વધી ગયા છે, એટલે ક્યાંક ને ક્યાંક અહીંયા થોડુંક હવે સેલ ઓન રાઇસ જોવા મળી શકે કે જ્યાં સુધી એટલીસ્ટ પચીસ નવસો પચાસ ઉપર આપણું વાપસી નહીં થાય ત્યાં સુધી. બેંક નિફ્ટી તમે નજર કરશો તો બેંક નિફ્ટીમાં પણ જે લીલા નિશાનમાં મામૂલી સાઠ સિત્તેર અંકની તેજી જળવાઈ રહી હતી એ પણ હવે લાલ નિશાનમાં આપણને જોવા મળી રહી છે અને હાલ આપણે સાઠ હજાર છસો ને પચાસ તરફ આપણને બેંક નિફ્ટીમાં પણ કારોબાર જોવા મળી રહ્યો છે. આવો આપણી સાથે ચોઇસ બ્રોકિંગથી કુણાલ પરાર આપણી સાથે જોડાઈ ગયા છે.
કુણાલ સર, સ્વાગત છે આપનું. Good afternoon. Market સરસ એક તેજીના મૂડ સાથે હતો, પરંતુ ઉપલા સ્તરથી હવે એક્સપાયરીના દિવસે ક્યાંક ને ક્યાંક પ્રોફિટ બુકિંગ આવી રહ્યું છે. છવ્વીસ હજારના કોલ રાઇટર્સ છે જે માર્કેટ ઉપર હેવી થઈ રહ્યા છે. સર જી, કુણાલ સર, અવાજ આવે છે મારો આપની સાથે? લાગે સંપર્ક કપાયો. આપણે ફરીથી એક વખત સર પાસે જઈશું, પરંતુ હવે જેમ આપણે વાત કરી રહ્યા હતા પચીસ હજાર નવસો વીસ.
સાઇડવેઝનો બની.
યસ સર, અવાજ આવે છે?
યસ, અવાજ આવે છે.
Okay sir, please continue.
so હા, અત્યારે આ લેવલ પર જે વ્યૂ બની રહ્યો છે સાઇડવેઝનો બની રહ્યો છે. પચીસ સાતસો પચાસ છવ્વીસ એકસો ની વચ્ચે જ આપણને નિફ્ટીની મોમેન્ટમ જોવા મળી શકે છે. ખાસ એવું મોમેન્ટમનું એક્સપેક્ટેશન નથી રાખી રહ્યા અને નો ડાઉટ આજના દિવસમાં એક્સપાયરી છે, બટ કોઈ એવા ઇન્ડિકેશન નથી મળી રહ્યા જેના બેઝ પર આપણને ક્લિયર કટ ડાયરેક્શન ખબર પડે. તો અત્યારે આ લેવલ પર જે વ્યૂ બની રહ્યો છે ટોટલી મ્યુટેડ બની રહ્યો છે. કોઈ ખાસ એવું એક્સપેક્ટેશન રાખી ન ચલાય એવું લાગી રહ્યું છે.
ઓકે, અને સર, બેંક નિફ્ટી ઉપર શું વ્યૂ છે? સરસ તેજીનો મૂડ હતો, પરંતુ આજે થોડુંક ઠંડુ ત્યાં જોવા મળે છે કારોબાર.
એટલે ઉપલા મથાળે છવ્વીસ આઠસો ની અરાઉન્ડ હાઈ બનાવ્યા પછી અત્યારે છવ્વીસ છસો સિત્તેર પાસે ટ્રેડ કરે છે. બેંક નિફ્ટી પણ અત્યારે આ લેવલ પર જોવા જઈએ તો સેમ વ્યૂઝ બની રહ્યો છે. કોઈ ખાસ એવું ઇન્ડિકેશન બેંક નિફ્ટીનું પણ નથી બની રહ્યું અને આજના દિવસમાં પણ જોવા જઈએ તો નીચે છવ્વીસ સાઠ હજાર પાંચસો થી લઈને ઉપલા મથાળે છવ્વીસ આઠસોના રેન્જની વચ્ચે જ બેંક નિફ્ટી ટ્રેડ કરે એવું લાગી રહ્યું છે. એટલે અગેન બેંક નિફ્ટી અને નિફ્ટી બંને ટોટલી સાઇડવેઝ મોમેન્ટમ સાથે ટ્રેડ કરી રહ્યા છે.
ઓકે, તો જેમ સર વાત કરીએ પ્રમાણે બેંક નિફ્ટી આપણને સાઠ હજાર છસો, સાઠ હજાર આઠસો આ એક રેન્જ છે કે જેની વચ્ચે હાલ આપણને કારોબાર જોવા મળી રહ્યો છે. તો સર, તમારા સ્ટોક સ્પેસિફિક રિકમેન્ડેશન પણ જાણી લઈએ કે તમે અહીંયા તો સાઈડ વે છો, પરંતુ સ્ટોક તો કોઈ કસર તમારા ધ્યાનમાં કે જે એક એક્શન મોડમાં તમારા ધ્યાન પર હોય સર?
વેલ, ધ્યાનમાં બે સ્ટોક છે જેમાં એક સારી મોમેન્ટમ આપણને જોવા મળી શકે છે અને સૌથી પહેલા જે છે ફિન કેબલ છે. ફિન કેબલમાં જોવા જઈએ તો સારી મોમેન્ટમ આજના દિવસમાં પણ જોવા મળી છે. ત્રણ સાડા ત્રણ ટકા ઉપર છે, અત્યારે આઠસો વીસના લેવલ પર ટ્રેડ કરી રહ્યું છે. પ્રેઝન્ટ લેવલથી પણ ખરીદારી કરીને ચાલવાની સલાહ રહેશે. ટાર્ગેટની વાત કરીએ તો જે પ્રમાણે અત્યારે કાઉન્ટર ટ્રેડ કરી રહ્યો છે, સૌથી પહેલા એસએલની વાત કરી લઈએ. એસએલ લોઅર લેવલ પર જોવા જઈએ તો આઠસોનો આવી રહ્યો છે. ટાર્ગેટની વાત કરીએ તો ઉપલા મથાળે આપણને આ સ્ટોકમાં ક્યાંક ને ક્યાંક એનો આઠસો પાંત્રીસનો પહેલો ટાર્ગેટ જોવા મળે અને આઠસો પાંત્રીસ જો બ્રેક કરે છે તો પછી ઉપરમાં આપણને આઠસો સાઠ સુધીના પણ લેવલ આવતા જોવા મળી શકે. તો સૌથી પહેલો જે કોલ છે એ છે આપણે ફિન કેબલ છે, જેને ખરીદારી કરીને ચાલવાની સલાહ રહેશે. અને એના પછી ન્યુલેન્ડ લેબ છે, જેમાં આજના દિવસમાં આજે એક એક્સપેક્ટેશન રાખીને ચાલી શકે ઉપલા મથાળાનું. અત્યારે કાઉન્ટર જોવા જઈએ તો તેર હજાર ને ચારસો, તેર હજાર પાંચસોના લેવલ પર ટ્રેડ કરે છે. પ્રેઝન્ટ લેવલથી ખરીદારી કરીને ચાલો. લો લેવલ પર આપણે જે એસએલ મેન્ટેન કરીને ચાલીશું એ રહેશે તકરીબન તકરીબન બાર હજાર આઠસોનો. અને ટાર્ગેટની વાત કરીએ તો જે પ્રમાણેની મુવમેન્ટ અત્યારે આ લેવલ પર આપણને જોવા મળી રહી છે, પહેલો ટાર્ગેટ ચૌદ હજાર પચીસનો રહેશે અને ચૌદ હજાર પચીસ જો બ્રેક કરે તો ચૌદ હજાર નવસોનો બીજો ટાર્ગેટ પણ અહીંયા આપણને આવતો જોવા મળી શકે. તો ફિનકેબલ અને ન્યુલેન્ડ લેબ બંને એની ખરીદારી કરીને ચાલવાની સલાહ રહેશે.
ઓકે, તો બે પસંદગી છે સર તરફથી, એક છે ફિન કેબલ્સ અને સાથે બીજો સ્ટોક છે ન્યૂલેન્ડ લેબ્સ, કે જેમાં આજે તમે જો એક વ્યૂ પોઝિટિવ સર તરફથી જોવા મળી રહ્યો છે. બંને સ્ટોક ઉપર આપણે અહીંથી ધ્યાન જરૂરથી રાખીશું. તો આવો સ્ટોક સ્પેસિફિક વાત કરી લઈએ. આજના આવા માર્કેટ મૂવર્સ ઉપર નજર કરીએ તો પહેલો સ્ટોક હાઇલાઇટ થશે તો એ છે એટર્નલ. આજે બહુ સરસ સર આપણને તેજી જોવા મળી. સ્ટોક સાડા પાંચ ટકાની તેજી સાથે ફાઇનલી ત્રણસો રૂપિયા ઉપર ટકી રહ્યો છે. અગાઉ હિસ્ટ્રી એવી છે કે ત્રણસો રૂપિયા ઉપર જાય છે, પરંતુ એક બે દિવસથી વધારે ટકતો નથી. તો પ્રશ્ન એ થાય છે કે શું આ ફેરી ટકશે કે નહીં? અને સાથે સ્વિગીની પણ વાત કરીએ તો અહીંયા પણ આપણને એટલીસ્ટ પાંચ એક ટકાની સરસ મુવમેન્ટ જોવા મળી રહી છે સર.
એટલે સારી એવી રેલી આજના દિવસમાં આપણને ઇટરનલ અને સ્વિગી બંનેમાં જોવા મળી રહી છે. ઇટરનલ જોવા જઈએ તો આજના દિવસમાં સાડા પાંચ ટકા ઉપર છે. ઇન્ટરમીડિયેટ જે રેઝિસ્ટન્સ ત્રણસો પાંચનું, એની ઉપર અત્યારે સ્ટોક ટ્રેડ કરે છે અને ત્રણસો પાંચની ઉપર જો ક્લોઝિંગ આવે છે તો પોસિબિલિટી છે કે ત્રણસો તેર અને ત્રણસો તેર જો બ્રેક કરે તો ત્રણસો ત્રણસો ને સાડત્રીસ સુધીના પણ લેવલ આપણને ઇટરનલમાં આવતા જોવા મળી શકે. સ્વિગીની વાત કરીએ તો સ્વિગી અત્યારે આ લેવલ પર પોઝિટિવ સાઇડ પર ટ્રેડ કરે છે, પાંચ ટકા ઉપર છે. વ્યૂ ડેફિનેટલી પોઝિટિવ સાઇડનો છે. નવી ખરીદી કરીને ના ચાલે, બટ ઓલરેડી જો પોઝિશન હોય તો હોલ્ડ કરીને ચાલો. ત્રણસો એસી સુધીના લેવલ એઝ અ ટાર્ગેટ આપણને આમાં આવતા જોવા મળી શકે.
ઓકે, તો જેમ સરે કીધું એ પ્રમાણે વ્યૂ પોઝિટિવ જોવા મળી રહ્યો છે એટર્નલ અને સાથે સ્વિગી બંનેમાં આપણે ખાસ કરીને ફોકસ કરીશું. પરંતુ આવો બીજા સ્ટોક સ્પેસિફિક જો નજર કરીએ તો આજે આપણને એક વખત ઓટો સ્ટોક સર તમે જો આજે સતત બીજો દિવસ છે કે સરસ તેજી સાથે આગળ વધી રહ્યો છે. હવે ફરીથી એક ટોપ ગિયરની ગાડી વધી છે તો લાગે છે કે સર હવે ફાઇનલી એક આગળ અપમૂવ બતાવે અને કોઈ સ્ટોક તમને પસંદ હોય એમાંથી સર એ પણ વાત કરીએ.
એટલે ટાટા મોટર્સ પેસેન્જર વ્હીકલ્સ પર અત્યારે ફોકસ કરીને ચાલવાની સલાહ રહેશે. અત્યારે ત્રણસો ને એસી પાસે કાઉન્ટર ટ્રેડ કરે છે. ત્રણસો ને સાઠ ને એંસીની સાથે ખરીદી કરીને ચાલો. મને એવું લાગે છે કે આવનાર દિવસોમાં આ એક સારા રિટર્ન આપણને બતાવી શકે છે. ત્રણસો પંચાણું થી લઈને ચારસો વીસ સુધીના લેવલ એઝ અ ટાર્ગેટ આપણે આ કાઉન્ટરમાં એક્સપેક્ટ કરી શકીએ. ઓવરઓલ જે વ્યૂ બની રહ્યો છે ઓટો કાઉન્ટર્સને લઈને પોઝિટિવ સાઈડનો છે ને એમાં પણ ખાસ કરીને ટાટા મોટર્સ પેસેન્જર વ્હીકલ સારો લાગી રહ્યો છે.
ઓકે, તો જેમ સરે કીધું એ પ્રમાણે ઓટો સ્ટોકમાં ટાટા મોટર્સ પેસેન્જર વ્હીકલ છે કે જેની ઉપર સલાહ અહીંથી બની રહી છે, જેની ઉપર આપણા સૌનું ધ્યાન જરૂરથી રાખીશું. Sir, what about State Bank of India, S B I? સરસ પરિણામ આવ્યા, પરિણામ બાદ બે દિવસ ઓલ ટાઈમ હાઈ બનાવ્યા, આજે પણ ઓલ ટાઈમ હાઈ બનાવ્યા. અગાઉ પણ આપણે વાત ખાસી બધી વાર કરી છે. હવે આજે થોડુંક ઉપલા સ્થિતિ પ્રોફિટ બુકિંગ આવ્યું તો એને શું ઘટાડે આપણે ખરીદી તરીકે ઓપોર્ચ્યુનિટી જોવી જોઈએ સર?
એસબીઆઈની વાત કરીએ, અગિયારસો ચાલીસ પાસે કાઉન્ટર ટ્રેડ કરે છે. વ્યૂ ડેફિનેટલી પોઝિટિવ સાઈડ છે, બટ નવી ખરીદી કરીને ચાલવાની સલાહ અત્યારે બિલકુલ નથી, કેમ કે રિસ્ક રિવોર્ડ નવી ખરીદારી માટે એટલું ફેવરેબલ નથી. પણ જો તમારી પાસે સ્ટોકમાં પોઝિશન હોય તો હોલ્ડ કરીને ચાલી શકો છો. અગિયારસો સાઠ, અગિયારસો એસી એઝ અ ટાર્ગેટ આપણે આ કાઉન્ટર બતાવી શકે.
ઓકે, તો આ પ્રમાણે વ્યૂ બનતો જોવા મળી રહ્યો છે એસબીઆઈ, તેની ઉપર આપણા સૌનું ધ્યાન જરૂરથી રહેશે. અને સર બોમ્બે સ્ટોક એક્સચેન્જ, આ પણ તમે જો બહુ સરસ છે કે આજે ઓલ ટાઈમ હાઈ ઉપર છે, પરિણામ પણ તમે જો બહુ સરસ જોવા મળી રહ્યા છે. સ્ટોક સાડા છ ટકાની તેજી સાથે. સારી વસ્તુ એ કે સર આજે સવારથી જ તેજી હતી અને તેજી તમે જો હજુ પણ સસ્ટેન થઈ રહી થઈ રહી છે, તો લાગે છે કે હવે આ જર્ની આગળ આપણને પાંત્રીસો તરફ આપણને આગળ વધે એવું લાગે સર?
વેલ, આપણે બીએસઈ ની વાત કરી રહ્યા છે, right?
Yes sir, Bombay Stock Exchange B S E.
એટલે ઘણા સારા લેવલ આપણને આ સ્ટોકમાં આવતા જોવા મળી રહ્યા છે. અનચાર્ટેડ ટેરિટરીમાં આવી ગયો છે, વોલ્યુમ ઘણા સારા છે. Thanks to બી જે રિઝલ્ટ આવ્યું છે, એકત્રીસો બોતેર પાસે કાઉન્ટર ટ્રેડ કરે છે. વ્યૂ ડેફિનેટલી પોઝિટિવ સાઈડો છે. ચોત્રીસો ને ચોત્રીસો થી લઈને પાંત્રીસો સુધીના લેવલ આપણા કાઉન્ટર બતાવે, એમાં કોઈ બેમત નથી. બટ નવી ખરીદારી કરીને ચાલવાની સલાહ અત્યારે આ લેવલ પર બિલકુલ નથી, કેમ કે રિસ્ક રેટ નવી ખરીદારી માટે એટલું ફેવરેબલ નથી. બટ તમારી પાસે જો ઓલરેડી પોઝિશન હોય તો પછી તમે એને તો તમે એને હોલ્ડ કરીને ચાલી શકો છો.
ઓકે, તો નવી ખરીદી માટે હાલ સલાહ નથી બની રહી, પરંતુ અહીંથી હોલ્ડ કરવાની સલાહ બની છે બોમ્બે સ્ટોક એક્સચેન્જ, જેની ઉપર આપણા સૌનું ધ્યાન જરૂરથી રાખીશું. આવો દર્શક મિત્રો, સમય તો છે એક નાનકડા વિરામનો. વિરામ લઈશું અને વિરામ બાદ આગળના જે સ્ટોક સ્પેસિફિક એક્સચેન્જ જોવા મળી રહી છે એની ઉપર આપણે નજર કરીશું. બ્રેક બાદ આપનું સ્વાગત છે. તો આવો આપણે નજર કરી લઈએ માર્કેટ. તો તમે જોશો તો ઉપલા સ્તરથી દબાણ બાદ હજુ પણ એ જ નિફ્ટી પચીસ નવસો વીસ આજુબાજુ અને બેંક નિફ્ટી તમે જોશો તો સાઠ હજાર છસો પચાસ આજુબાજુ આપણને કારોબાર જોવા મળી રહ્યો છે. સ્ટોક સ્પેસિફિક જેમ આપણે વાત કરી રહ્યા હતા, તો તમે જુઓ તો આજે આપણને નિફ્ટી ફાઈવ હંડ્રેડમાં પણ આજે એક્શન સારી એવી જોવા મળી રહી છે. સ્ટોકમાં હાલ આપણને બસો એંસી સ્ટોક પોઝિટિવ છે. પ્રાજ ઇન્ડસ્ટ્રીઝ તમે જો one of the best performance આપણને જોવા મળશે. ચૌદ ટકાની તેજી સાથે આપણને સ્ટોક આગળ વધતો જોવા મળી રહ્યો છે. ઇવન તમે આજે ચાર્ટ સેટઅપ પણ તમે જોશો તો ડેલી ચાર્ટમાં બહુ સરસ આપણને જોવા મળી રહ્યું છે. સતત ત્રીજો દિવસ છે કુણાલ સર, આપણને એક હાયર હાઈ આપણને બનતા જોવા મળી રહ્યો છે પ્રાજ ઇન્ડસ્ટ્રીઝમાં અને ડે હાઈ ઉપર ચૌદ ટકાની તેજી છે. આગળ શું રણનીતિ અપનાવીશું સર પ્રાજ ઇન્ડસ્ટ્રીઝમાં?
એટલે પ્રાજની વાત કરીએ તો જે વ્યૂ પ્રાજમાં અત્યારે બની રહ્યો છે પોઝિટિવ સાઈડનો છે. આજના દિવસમાં ચૌદ ટકા કાઉન્ટર ઉપર છે અને મને એવું લાગે છે કે હજુ પણ સારી એવી રેલી આપણા કાઉન્ટરમાં જોવા મળે જો આ લેવલ પર ક્લોઝિંગ આવે છે તો. ઉપલા મથાળે ત્રણસો પંચાવન અને ત્રણસો પંચાવન જો બ્રેક કરે છે પછી ચારસો તેત્રીસ સુધીના લેવલ ટાર્ગેટ આ કાઉન્ટર આપણને બતાવી શકે.
ઓકે, તો વ્યૂ પોઝિટિવ જોવા મળી રહ્યો છે પ્રાજ ઇન્ડસ્ટ્રીઝ કે જેની ઉપર આપણા સૌનું ફોકસ રાખીશું. પરંતુ આવો દર્શક મિત્રો, હવે આપણે જ્યારે ફેબ્રુઆરી મહિનામાં આવે છે તેવામાં હવે જાન્યુઆરી મહિનાના મ્યુચ્યુઅલ ફંડ ડેટાના જે આંકડા આવે છે એક વખત એની ઉપર નજર કરી લઈએ ઇન ડેપ્થ. તો મારા સહયોગી મિરલ આપણી સાથે જોડાયેલા છે. મિરલ, ગુડ આફ્ટરનૂન. જણાવો કે મ્યુચ્યુઅલ ફંડના જે ડેટા આવી રહ્યા છે તો ઓવરઓલ ઇન ડેપ્થ કઈ રીતે ક્યાં આપણને એક્શન જોવા મળી રહી છે?
ગુડ આફ્ટરનૂન યોમિક. અત્યારે જોવા જાવ તો મ્યુચ્યુઅલ ફંડનો જે ડેટા આવ્યો છે એની પરથી આપણને અંદાજો આવી રહ્યો છે કે એયુએમ જે છે મ્યુચ્યુઅલ ફંડનું ઓવરઓલ ફંડ જે છે મ્યુચ્યુઅલ ફંડના, એમાં કઈ રીતે વધારો જોવા મળ્યો છે ઇનફ્લો અને આઉટફ્લોમાં. તો પહેલાં તો વાત કરીએ આપણે જે મ્યુચ્યુઅલ ફંડનું એયુએમ છે એમાં આપણને કઈ રીતે ડેટા મળી રહ્યો છે. તો પહેલાં તો વાત કરીએ તો જેમ કે ઓગસ્ટથી લઈને અત્યાર સુધી જાન્યુઆરી સુધીનો આપણે ડેટા જોઈએ મ્યુચ્યુઅલ ફંડનું જે એયુએમ જે છે એનું, તો એમાં જે પંચોતેર ઓગસ્ટમાં પંચોતેર હતા, પંચોતેર લાખ કરોડ હતા, જે અત્યારે સપ્ટેમ્બરમાં વધારો જોવા મળ્યો છે, પંચોતેર પોઈન્ટ એકસઠ લાખ કરોડ જોવા મળ્યા. પછી સેવન્ટી નાઇન લેક્સ કરોડ થયા, પછી eighty lakhs point fifty five crore lakhs crore જોવા મળ્યા અને ડિસેમ્બરમાં જોશો તો એંસી, એટલે થોડો ઘટ્યો છે ડિસેમ્બરમાં એયુએમ. અને અત્યારે જોશો ને જાન્યુઆરીમાં તો એક્યાસી પોઈન્ટ ઝીરો એક પર્સન્ટ એક લાખ પર્સન્ટ એક લાખ કરોડનો અત્યારે એયુએમ મ્યુચ્યુઅલ ફંડનો દેખવા મળી રહ્યો છે. તો ઓવરઓલ દેખવા જઈએ તો ધીમે ધીમે મંથલી બેઝિસ ઉપર તમે જોશો ને તો સારો એવો વધારો દેખવા મળી રહ્યો છે એયુએમમાં. હવે આપણે એસઆઈપીનો જે ઇન્ફ્લો જે છે એની ઉપર પણ આપણે એક નજર કરી લઈએ કે એસઆઈપીનો જે ઇન્ફ્લો છે એનો ડેટા કઈ રીતે સામે આવી રહ્યો છે. તો એસઆઈપીના ઇન્ફ્લો ડેટા તરફ નજર કરશો ને તો ઓગસ્ટમાં અઠ્યાવીસ હજાર બસો પાસઠ કરોડ હતા, જે વધીને સપ્ટેમ્બરમાં વધીને ઓગણત્રીસ હજારની આસપાસ થઈ ગયા. પછી ઓક્ટોબરમાં પણ વધારો જોવા મળ્યો છે, ઓગણત્રીસ હજાર પાંચસોની આસપાસ કારોબાર દેખવા મળ્યો હતો મ્યુચ્યુઅલ ફંડ ઇન્ફ્લોમાં. અને પછી નવેમ્બરમાં પણ તમે જોશો તો ત્યાં થોડો નજીરો ઘટાડો દેખવા મળ્યો, ઓગણત્રીસ હજાર ચારસો પિસ્તાળીસ નોંધાયો. અને ડિસેમ્બરમાં તમે જોશો ને તો સૌથી હાઈએસ્ટ એકત્રીસ હજાર બેની બે લાખ કરોડનો આપણે એસઆઈપી ઇન્ફ્લો દેખવા મળ્યો હતો. અને અત્યારે જાન્યુઆરીમાં પણ તમે જોશો ને તો ન્યુટ્રલ રહ્યા, મીન્સ કે સેમ જ રહ્યા, વધ્યા પણ નથી કે ઘટ્યા પણ નથી. તો ઓવરઓલ દેખવા જઈએ તો અત્યારે જોવા જઈએ એસઆઈપી ઇન્ફ્લો ઇન્ફ્લો જે છે એ અત્યારે સ્થિર દેખવા મળી રહ્યો છે આપણને. જે મંથ ઓન મંથ જોવા જઈએ તો વધ્યો છે, પણ અત્યારે સ્થિર દેખવા મળી રહ્યો છે જાન્યુઆરીમાં. હવે આપણે વાત કરીએ કે ઇક્વિટીનો ઇન્ફ્લો કેવી રીતે રહ્યો છે આ મંથમાં. જેમ કે મંથ બેઝિસ ઉપર તમે જોશો તો ઇક્વિટીનો ઇન્ફ્લો સપ્ટેમ્બરમાં સૌથી હાઈએસ્ટ હતો. સપ્ટેમ્બરમાં ત્રીસ હજાર ચારસો ચાર કરોડ હતો, જે વધીને જે જોવા જાઓ ઓક્ટોબરમાં ઘટ્યો છે, ચોવીસ હજાર છસોની આજુબાજુ જોવા મળ્યો. જ્યારે નવેમ્બરમાં તમે જોશો ત્યાં થોડો વધારો નજીરો જોવા મળ્યો, ઓગણત્રીસ હજાર આઠસોનો વધારો દેખવા મળ્યો. અને પછી ડિસેમ્બરમાં ફરીથી તમે જોશો ને તો થોડો નજીરો ઘટીને અઠ્યાવીસ હજાર પાંત્રીસ જોવા મળ્યો. અને અત્યારે જાન્યુઆરીમાં જોશો ને ઇક્વિટી ઇન્ફ્લો તો એ ચોવીસ હજાર તેરની આસપાસ તેર કરોડની આસપાસ જોવા મળી રહ્યો છે. તો ઓવરઓલ દેખવા જઈએ તો ઇક્વિટી ઇન્ફ્લો જે છે એ ધીમે ધીમે ઘટ્યો છે, જ્યારે એસઆઈપી ઇન્ફ્લો જે છે એ સ્થિર દેખવા મળ્યો છે. અને આપણે મ્યુચ્યુઅલ ફંડ ડેટા તરફ પણ હવે નજર કરીએ કે મ્યુચ્યુઅલ ફંડ ડેટામાં જે કેટેગરીઝ જે છે large cap, mid cap, small cap, એમાં કઈ રીતે પરફોર્મન્સ દેખવા મળી રહ્યું છે. તેમાં આપણે નજર કરીએ, પહેલાં તો લાર્જ કેપની વાત કરીએ તો ડિસેમ્બરમાં પંદરસો અડસઠ કરોડનું લાખ કરોડનું છે ને ડિસેમ્બરમાં એમનું ઇન્ફ્લો હતો, જે અત્યારે વધીને બે વીસ બે બે હજારની આજુબાજુમાં જોવા મળી રહ્યો છે. તો એક લાર્જ કેપમાં ઇન્ફ્લો સારો એવો ઇન્ક્રીઝ થયો છે. મિડ કેપ તરફ નજર કરશો ત્યાં પણ મિડ કેપમાં પણ વધારો દેખવા મળી, મિડ કેપમાં ઘટાડો દેખવા મળ્યો છે, સ્મોલ કેપમાં પણ. તો ઓવરઓલ દેખવા જોઈએ તો ટોટલ એયુએમ જે છે મ્યુચ્યુઅલ ફંડ ડેટાનો, એમાં પણ જોશો ને તો એમાં પહેલાં એંસી લાખ એંસી પોઈન્ટ બે બત્રીસ લાખ હતા, જે વધીને અત્યારે એક્યાસી પોઈન્ટ એક્યાસી પોઈન્ટ એક લાખ જોવા મળ્યા છે, તો લેખ કરોડ જોવા મળે છે. તો ઓવરઓલ આ ડેટા જે છે એમાંથી આપણને ખબર પડશે કે મ્યુચ્યુઅલ ફંડનો જે large cap, mid cap, small કેપમાં કઈ રીતે અલોકેશન સાથે કઈ રીતે ડેટા આવી રહ્યો છે. તો આપણે અત્યારે સમજ્યા કે એસઆઈપીનો ઇન્ફ્લો કેવી રીતે હતો, ઇક્વિટીનો ઇન્ફ્લો કેવી રીતે હતો અને જે ઓવરઓલ જે કેટેગરી જે છે એમાં કેવી રીતે ફંડ અલોકેટ થયેલો છે ઇન્ફ્લોમાં.
ઓકે, તો આ ઓવરઓલ ડેટા છે કે જેની ઉપર આપણા સૌનું ધ્યાન જરૂરથી રાખીશું. મિરલ, ખૂબ ખૂબ આભાર આપનો માહિતી બદલ.
કુણાલ સર, તમારી પાસે લઈને આવવા માંગીશ. ડેટા સ્વાભાવિક છે કે આમાં એક વસ્તુ આપણને હાઇલાઇટ થઈ રહ્યું છે, ઇક્વિટી ઇન્ફ્લો છે જે ક્યાંક ને ક્યાંક થોડોક ઘટી રહ્યો છે અને એમાં ખાસ કરીને ઇટીએફ જે તમે જુઓ તો ઇક્વિટી ઘટી અને જે સોના ચાંદીની જે તેજી આવી તો એમાં તમે જોશો તો આપણને એક બહુ જ સાફ આપણને એક જમ્પ ત્યાં જોવા મળી રહ્યો છે. કોઈ અહીંયા સર તમે ઇટીએફ તમે સજેસ્ટ કરવા માંગશો આપણા દર્શકોને, ઇક્વિટી યા સેક્ટર સ્પેસિફિક યા ભાઈ સોના ચાંદીમાં કોઈ સર?
વેલ, વ્યૂ જોવા જઈએ ને અત્યારે આ લેવલ પર ઇટીએફને લઈને તો મારો થોડોક ડાયસી છે, કેમ કે ઘણું સારું રિટર્ન આપણને ઇટીએફમાં જોવા મળ્યું છે, સિલ્વર ઇટીએફ અને ગોલ્ડ ઇટીએફ. અને અમને છેલ્લા ઘણા ટાઈમથી અમારા જેટલા પણ અમારા ક્લાયન્ટ છે બધાને અમે ગોલ્ડ ઇટીએફ, સિલ્વર ઇટીએફ માં ઇન્વેસ્ટમેન્ટ કરવાની સલાહ આપતા હતા અને ટચવુડ અત્યારે ઘણું સારું રિટર્ન અત્યારે ત્યાં મળી રહ્યું છે. અને અત્યારે આ લેવલ પર જોવા જઈએ તો લમસમ ઇન્વેસ્ટમેન્ટ કરીને ચાલવાની સલાહ અત્યારે હું નથી આપી રહ્યો, ખાસ કરીને આ બધા ઇટીએફમાં, કેમ કે જો એથી કરેક્શન આવે છે અને કોમોડિટીની સાયકલ નોર્મલી છ થી સાત વર્ષની હોય છે, તો you know એ જે ઉપરના લેવલથી બાય કરેલું છે એ લેવલ પર આવતા આવતા બીજા ત્રણ ચાર વર્ષ નીકળી શકે છે જો અહીંથી કોઈ પણ કરેક્શન આવે છે તો. સો વ્યૂ અત્યારે આ લેવલ પર ઇટીએફ, જે ગોલ્ડ એન્ડ સિલ્વર ઇટીએફ છે એમાં લમસમ ઇન્વેસ્ટમેન્ટ કરીને ચાલવાની ભલામણ અત્યારે બિલકુલ નથી. થોડુંક વેઇટ વોચ કરો. હા, જો તમારે ખરેખર ઇટીએફમાં ઇન્વેસ્ટમેન્ટ કરવું હોય તો પછી તમે આ લેવલ પર નિફ્ટી બીસમાં ઇન્વેસ્ટમેન્ટ કરીને ચાલી શકો છો, જે અત્યારે એટ્રેક્ટિવ લેવલ પર ટ્રેડ કરી રહ્યું છે.
ઓકે, તો આ પ્રમાણે અહીંથી આપણને વ્યૂ બનતો જોવા મળી રહ્યો છે, જેની પર આપણા સૌનું ધ્યાન જરૂરથી અહીંયા રાખીશું. તો દર્શક મિત્રો, હવે જ્યારે ઓલમોસ્ટ તમે જોશો તો માર્કેટ હવે ધીરે ધીરે નીચેની તરફ એક મુવમેન્ટ બતાવી રહ્યું છે. તો એક નેક્સ્ટ સ્ટોક આપણે વાત કરીએ તો અહીંયાથી આપણને હાઇલાઇટ થશે. તમે જુઓ તો આજે આપણે થોડા લૂઝર્સમાં પણ વાત કરવી જોઈએ અને એમાં ટેક્સટાઇલ સેક્ટર તમે જો આજે એક દબાણમાં જોવા મળ્યું. બાંગ્લાદેશમાં પણ જે ખ્યાલ છે કે જે ટેરિફ ઘટાડવાના જે સમાચાર આવ્યા, ત્યાં પણ જે ટ્રેડ ડીલની જાહેરાત થઈને એ બાદ ટેક્સટાઇલ સ્ટોક છે કે જેની અસર આપણને અહીંયાથી જોવા મળી છે. વર્ધમાન ટેક્સટાઇલ તમે જો આજે સવા પાંચ ટકા નીચે છે. વેલ્સપન લિવિંગમાં પણ તમે જો એક ઘટાડો જોવા મળે છે. ટ્રાઇડેન્ટ તમે જો અહીંયા પણ એક ઘટાડો જોવા મળી રહ્યો છે. અહીંયા કોઈ સર સ્ટોક તમને પસંદ હોય, ઘટાડે ખરીદીની ઓપોર્ચ્યુનિટી અહીંયા ટેક્સટાઇલ સેક્ટરમાં કોઈ જોઈ રહ્યા છો સર તમે?
થોડુંક અવોઇડ કરીને ચાલવાની સલાહ છે, કેમ કે જે ન્યૂઝ આવી રહ્યા છે યુએસ અને બાંગ્લાદેશને ટ્રેડને લઈને, ડીલને લઈને, અને એક નેગેટિવ ઇમ્પેક્ટ આપણા માર્કેટમાં અને ખાસ કરીને ટેક્સટાઇલ માર્કેટમાં જરૂરથી પડી શકે છે. જ્યાં સુધી કોઈ ક્લિયરિટી નથી આવતી ત્યાં સુધી અવોઇડ કરવું વધારે સારું રહેશે, કે વોલેટિલિટી પણ આપણને એટલી વધારે જોવા મળી શકે છે. તો અત્યારે ટાઈમિંગ માટે લિટરલી અવોઇડ કરીને ચાલવાની સલાહ છે બધા જ કાઉન્ટરમાં.
ઓકે, તો જેમ સરે કીધું એ પ્રમાણે અવોઇડ કરવાની સલાહ બની રહી છે, જેની ઉપર ધ્યાન આપણા સૌકોનું જરૂરથી રાખીશું. કુણાલ સર, આ સાથે સમય તો છે રજા લેવાનો આપણા તરફથી, આપણા તરફથી ડિસ્ક્લેમર.
જેટલા પણ સ્ટોકની વાત કરી છે, જે પણ ચર્ચા આપણે કરી છે, એ સ્ટોકમાં મારું પોતાનું પર્સનલ હોલ્ડિંગ કોઈ નથી, ક્લાયન્ટ વાઇઝ હોલ્ડિંગ આ સ્ટોકમાં હોઈ શકે છે.
જી કુણાલ સર, ખૂબ ખૂબ આભાર આપનો અમારી સાથે જોડાયા બદલ. Thank you so much sir. So આવો ક્વિકલી નજર કરી લઈએ. માર્કેટ તમે જોશો તો એક દબાણ સાથે કારોબાર જોવા મળ્યો છે. Let see કે હવે પચીસ હજાર નવસોનું લેવલ બહુ જ મહત્વનું છે. એટલીસ્ટ આ લેવલ તો હવે ટકવું જોઈએ. જો આ લેવલ નથી ટકતું તો પછી પ્રોબ્લેમ ક્યાંક ને ક્યાંક અહીંયા વધતું જોવા મળી શકે છે. અને બીજી તરફ જો તમે નજર કરો તો ઉપરની તરફ છવ્વીસ હજાર જ્યાં સુધી ક્રોસ ઓવર નહીં થાય ત્યાં સુધી એટલીસ્ટ આજના દિવસે જે પણ હવે આપણે પોણા બે કલાક જેવો બાકી છે, ત્યાં સુધી છવ્વીસ હજાર ક્રોસ નહીં થાય, થોડુંક સેલ ઓન રાઇઝ માર્કેટ જોવા મળી શકે. પચીસ નવસો લેવલ સસ્ટેન છે ત્યાં સુધી let's hope positive. નથી અહીંયા રહેતું, અહીંયા જો તૂટે છે તો પ્રોબ્લેમ અહીંયા પણ વધી શકે છે. બેંક નિફ્ટી ત્યાં દબાણ આજે જોવા મળી રહ્યું છે, સાઠ હજાર છસો પચાસ ઉપર છે. Let see કે સાઠ હજાર પાંચસો મહત્વનો સપોર્ટ છે. એટલીસ્ટ આ લેવલ છે કે જે એટલીસ્ટ અહીંયા સસ્ટેન થવું જોઈએ. તો આવો દર્શક મિત્રો, આ સાથે માર્કેટ મૂવર્સમાં સમય થયો છે રજા લેવાનો. મને યોમિકને આપશો રજા. આગળના અપડેટ્સ માટે આપ જોડાઈ રહો NewsCapital Market સાથે. અમે છીએ નફાનું નવું સરનામું.